પડે એના પગલા જો પડે, બજાર પડે એના પગલા જો પડે, આ બંકાની હોમે જે કોઈ પડે, બંકો બંકો કહેવાય એનું નોમ ના લેવાય, ઠાકોર ઠાકોર કહેવાય એનું નોમ ના લેવાય.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
मजा नहीं आ रहा है।
Once more! Once more! Once more!
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
अभी मजा आएगा ना भिड़ो।
જય માતાજી મિત્રો, તમે જે પ્રકારનું સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ બનાવવા માટે તમારે વિડીયોને પૂરેપૂરો જોજો અને આ વિડીયોમાં બે બે અંકમાં પાસવર્ડ રાખેલ છે, તો વિડીયો પૂરો ધ્યાનથી જોજો, તો વિડીયોમાં તમને પાસવર્ડ જોવા મળશે. તો ચાલો આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર અલાઇટ મોશન એપને શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે અલાઇટ મોશન એપને ખોલી દેવાની છે અને મેં ડિસ્ક્રિપ્શનના અંદર એક ફૂલ પ્રોજેક્ટ લિંક આપેલી છે, તો એ લિંકને ખોલી તમે એ લિંક ખોલશો એટલે તમારી સામે આવો એક ઇન્ટરફેસ આવશે. તો આની અંદર તો તમારે ખાલી મેં બધું કમ્પ્લીટ સેટિંગ રાખ્યું જ છે, તો તમારે આની અંદર ખાલી ફક્ત તમારા ફોટો ઉમેરવાનો છે અને તમારે કંઈ પણ નામ લખવું હોય તો નામ ઉમેરી દેજો. અને ફોન્ટ પણ આપેલા છે તમને, બધા ફોન્ટ ને તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે. તો આપણે તરે નીચે સ્ક્રોલ કરી લો અને આ ઇન્ટરફેસ આવું મળશે તમને. આ આ ફોટો પર ક્લિક કરી આ ફોટાને અહીં ડિલીટ કરી દેવાનો છે. અને તમારે કોઈ તમારો કોઈ પણ ફોટો હોય તો અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો છે. તો હું મારો એક આ ફોટો લઈ લઉં છું. એ આ ફોટો મેં લીધો, મારો આ ફોટો લીધો. અત્યારે અહીં આ ત્રણ ડોટ ઉપર ક્લિક કરવાનો છે અને ફૂલ સ્ક્રીન ઉપર દબાવવાનું છે. તો આપણે અહીં થોડીક સાઈઝ વધારી દઈએ. તો હું આટલી સાઈઝ રાખું છું આટલી. તો આ ફોટાને આપણે ઠીક નીચે લઈ જવાનું છે. અહીંયા પ્રેસ કરીને નીચે રાખવાનું છે, એમ નીચે નીચે તરફ.
તો આપણે આ સોંગની ઉપર આપણે આ ફોટો લઈ લેવાનો છે. તો આ ફોટાને પાછળ લઈ જઈને અહીંયા દઈશું એટલે આખા ફોટા જશે. તો મિત્રો, જો વિડીયો બની ગયેલો છે, જોઈ લો તમે. તો મિત્રો, આટલું ખાલી કરવાનું છે. તો આવા નવા દરરોજના વિડીયો જોવા માટે મારી ચેનલ Yuvraj Thakor દેવાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો જોઈ લો, આ વિડીયો બની ગયો છે. એડિટર માટે સ્પેશિયલ હતો એટલે તો તમારે કોઈ પણ નામ લખેલું છે, તો મેં આવું નામ લખ્યું છે, તમે તમારું નામ લખો, જે પણ લખો એ ચાલશે. તો આ સ્ટેટસ બની ગયું છે. તો આપણે અહીં આ ખૂણામાં જે એરો ઉપર ક્લિક કરવાનું છે અને અહીંથી તમારે કંઈ પણ અહીં વિડીયો ડાઉનલોડ કરી દેવાનો છે. તો વિડીયો ડાઉનલોડ થઈ જાય પછી તમે ડાઉનલોડ કરીને તમે અપલોડ કરી શકો છો. તો મિત્રો, તમને કેવો લાગ્યો મારો વિડીયો કોમેન્ટ કરી જરૂર જણાવજો.